આ જે ડોવા કરવા વાળો રહ્યો ને એ રખડે જા, એ ડોવો રખડે.
એ મારા રાપરા વાળા, આવ વખતે ને વારે વેલો તું આવજે.
કયું છે અત્યારે આમાં આ ભાઈઓમાં ગમે કામકાજ કરવું ને તો ખર્ચો આવતો.
માતા ચા પૂજો આવડે મઢનો રસ્તો જ નથી નીકળતો. બેઠકો ઘણી એમને કરી ગમે થતું હોય, ગમે આ માતા ઊભી રહેતી હોય, સમજી ન પડતી. લો તો પાંચ હજાર આપે. મને એમની માતા એક વ્યાણ બનાવી દે. એક મેલડી પેલા હતા બેઠે એટલે એક વ્યાણ બનાવી દે, બરોબર? પચાસ આજુબાજુ પચાસ બનાયા, બાવન બનાયા છે. બહુ જૂનું આમાં તમારું પાંખડું ભેગું થઈ જાય ને તમારું અહીંયાનું અહીંયાનું અહીંયાથી છે.
તમારું નામ શું? અમારા બાપાની ત્રણ ભાઈ, ત્રણ ભાઈને આઠ ભાઈ છે.
હા,
ત્રણ ભાઈના આઠ ભાઈઓ છે. અમારા બાપાની જોવા મારા ત્રણ ભાઈ, એના આઠ છે. આઠ આ ભેગા નથી.
નથી થતા ને કોઈ. લો એક વધાવો આપે, બરોબર? માતા તમારી પચાસ આજુબાજુનો વધાવો લેવાનો છે ને એકાવન ફરી દોઢ ઠોકીને ગમે તમારી કંઈક ડોવાની ભૂલ હોય કે ગમે હોય, તમને એક વસ્તુ કહું, આગળ ઉપરથી માતા વાંહે પડી ગયેલી છે, એ તમને શાંતિ લેવા દેતી નથી. કાં માતા કાં કોકે કંઈક કરેલું, આ બેમાંથી એક વસ્તુ છે, હું તમને કહું, બરોબર? પણ જેથી તમારો ડોવો બે ને એક હશે ને ત્યાંથી આટી છે. ગમે આ કદાચ ગમે એનો ન્યાય પીડ્યો જેવો બનાવ બનેલો છે. હાલે માતા એમ કે ત્રણે જ હુકમ લઈશ, કરશો શું તમે ક્યાં ગોતવા નીકળશો? ચાર દાણા અધૂરા ન રાખે.
કેટલા?
છાતા.
હાલે કહું તને ચાર દાણા અધૂરા ન રાખે એમ તો તને બોલ્યો, ચાર દાણા અધૂરા ન રાખે ગણતા ગણતા હું બોલ્યો તને. એકથી માતા છૂટી જઈ તમારા ડોવા એ વખતનો બે એનો હલાડો અટતો છે ને આ વખતનો તમને એ કહું, ગમે માતા હોય, ગમે એ રીતની છૂટી હોય, એનો ન્યાય શું પીડ્યો હોય તો મારો રામ જાણે.
કોઈ પિતૃ પિતૃ એવું કંઈ, પિતૃ પિતૃનું કોઈ એવું કંઈ, પિતૃ કોઈ એવું
પિતૃનું હોય એવું નથી કે ન હોય. હે, તમારા કોઈ પાછા થયેલા હોય એ શાંતિ ન લેવા દે, પણ આ છે તમને કહું બરોબર. કદાચ કંઈક એનો ન્યાય પીડ્યો હોય, ડોહાએ કંઈક ભૂલ કરેલી હોય, આ તમારી તમારું કંઈક ઓલું હોય કોકને કંઈક ન્યાય પડ્યો તો એમને કહેતા કે માતા મારી ઓકે આ બની ગયો હોય આવો કિસ્સો, સમજ્યા તમે? દાણા તો બરોબર જ આપ્યા, જેવા તેવા જ લીધા નથી. અત્યારે ઊભી રહે બરોબર. લો એક વધાવો બનાવે, ત્રણ જ હુકમ લઈ, ચોથો નહીં લે. હા, એટલે માતા હતી પછી જાઓ ફરજ છે. માતા હતી હું કઈ માતા ગોત લીધી છે, પણ મેં ધ્યાન નથી ગોતતો હોય એવું તમને કહું. માતા ગોત લીધી, ધ્યાન નથી ગોતતો. કરાયું હે કે શું હે બરોબર. પિતૃનું તો શું હોય કે તમને નહીં ખબર હોય, તમારી બોનું પાછી થઈ એવું.
જ્યાં જાય ત્યાં દાદા પીતૃનું કે.
પણ હું આ કણ કાઢ્યા વગર ચમ એમ કહું
આ હવે કેમ કેવું?
ભાઈ છે.
પિતૃનું હે બરોબર હે, હશે કે નહીં હોય એવું નથી કહેતો હું. હાલું અહીંયાથી મને હાલવું હાલવું હતો
હમ.
પાંચ હજાર આપે. હા,
આવે.
કેવા દાણા આપ્યા ઓલામાં? આમાં આપ્યા કઈ દે નથી લે તો આપ લે, એમાં નહીં આપવાનું મને એવું લાગે. આપશે આપણે માતા દોઢ આપે. ગોતવાનું ગોતા તમે અવરા ન મોહ થઈ ગયો. બરોબર મેલડી હે ને ભંગેની મેલડી હે. આ તમને અહીંયા સુધીનું કહી દો, શાણપણની મેલડી હે ને ભંગેની મેલડી હે, અહીંયા સુધીનું તમને કહી દો કે પછી ભલે ભંગ્યો મસાણમાં પૂજતો હોય તે ભલે, કે ઘીરે પૂજતો હોય તે ભલે, હે એવું કઈ
અહીંયા ધીરજ છે ને.
છે અહીંયા બહાર જ બેઠા શક્તિમાં પરફેક્ટ છે. મેલડી પાસે બેના બેઠા
તો ભલા મને નકામો.
શક્તિમાં પરફેક્ટ
હું અલોખું લઈને આવું.
સાત પણ વાત કરો.
હા, સાંભળો.
હા છે છે અરે દુનિયા મેલડી પાસે બી છે પીવી અને
હા, એ અત્યારે આપણે માંડો નાખ્યો.
એટલે પાંચ્યો હોય તો ભેગો વધાવો આપે, બરોબર. એ ભેગા થઈને કાવતરું કરેલું ગયા. અમને વેણ વધાવો નતો આવતો, ખબર હે ને? પેલા આ કરો ત્યાં સુધી કોઈ નહીં આગળ હાલો દે. પિતૃ હશે તો એની હાલો દે નહીં, હું એમ ન કહેતો કે નહીં હોય પિતૃ.
હોય હાલો હાલો.
આ તમને જે હે એ વસ્તુ કહું,
હા,
જેને સાચી વસ્તુ એ તમને જડી જ હું અહીંયા ઊભો રહી ગયો એટલે તમને ન ખબર પડે છે ને? હા, એકાવન હે ને ત્રેપન હે આવી લો.
કોઈ હાલી ગયા, એને કોઈ દુકાન
અહીં પુણ્ય કર્યું હોય તો મને મારો રામ બતાડે તાર થાય. હું વતાડે એટલું જ બોલું, બાકી બોલતો જ નથી. તમને ન કીધું મને જાણ નથી કરવા વાળો, મને ભંગ્યો ભેગો હોય એવું દેખાય એ વખતનો, અત્યારનો ને હોય એ વખતનો. તમારી બે બે ચાર પેટી શેટું કેટલી પેટી થઈ ગઈ?
એમાં તો બે ત્રણ
ત્રણ પેટી થઈ ગઈ ને.
બે દોરા છોકરા અહીંયા ને ત્યાં કાંઈ.
અહીંથી ડોવા ગયા એને તમારે કેટલી પેટી લાગે?
ત્રીજી પેઢી થઈ ને ત્રીજી થાય.
હા, ત્રીજી થાય, ત્રીજી.
હા, તમારા બાપા નહીં.
તમારા ભાઈ આવી છે ને અહીંથી
હા, મારા ભાઈ.
એક ભાઈ અહીં રહ્યા ને બે અહીંયા ગયા, બરોબર? એટલે કાંઈ એમને ડોવાએ કંઈક કર્યું હોય ત્રણ ભાઈના, અને કાંઈ ત્રણ ભાઈના ડોવાએ કર્યું હોય તો જ આ વસ્તુ બને ને, તો જ લાગે ને.
આ બાપા તો બધા લાગે. હા, પછી દુવા છૂટા.
તો તમારે એકના જ ઓલું થાય.
પછી
આગલા રોવા હોય એટલે ચાર
આપણે મહિનાનો ટાઈમ મેકવી, બરોબર? તમને ઘરમાં સારું થાય, બરોબર? બધું થોડુંક વ્યવસ્થિત થાય તો આપણે કંઈક આગળ હલે બધાને. આપણે એનો રસ્તો કાઢશું, બરોબર?
છોકરાના સંબંધી કોઈ ઓલા કરતા શું બધા.
જો નકરું રૂપિયેથી સુખ નથી આવતું,
હા, ના
એક વસ્તુ તમને કહું, ઘરમાં શાંતિ નકરી રહેતી હોય, બરોબર, તો એમાં શું હોય? ભાઈઓમાં શાંતિ ન રહેતી હોય, પાંચ ભાઈ હોય ભેગા ન બે વખતે કંઈક તો હોય ને હાળા ગામમાં.
બોલો બોલો તો હોય.
હે,
હા, બે બેસતા હોય તો આમ બધું શું શાંતિ છે?
જ્યાં સુધી આ વસ્તુ નહીં નીકળે, કદાચ પિતૃ હોય છે નહીં હોય એવું તમને ન કહેતો, પણ આ નહીં હાલવા દેતા, કારણ કે એનો કંઈક ન્યાય પીડ્યો હોય, આપણે ડોહાએ કંઈક અવરું કામ કર્યું હોય, બરોબર?
હોય તો હા,
દવા કર્યું હોય તો ભોગવવું પડે.
ભાઈ એવું આપણે ન
એને એમ નામ તો કોઈ વસ્તુ મેકલી હોય તો અહીંયા ન મેકલી હોય એમ નામ. આ તો જડ્યું ન કે ન જડે તો આમાં તમારી ગમે એટલી પેટી હોય તો તમને ન જડે. એટલી પેટી તો હોય જ. આ જડવું હોય હેલું પીડ્યું તમને ભલા માણસો
અને બે અઘરું બરાબર.
દે અઘરું ધરમ હે.
જેવો તેવો પોતે જેવો તેવો પોતે.
હે, અને જેવા તેવા દાણા એને લીધા ને મેં
છે.
લીધા હે, કોઈ વેણ વધાવવામાં મેં પૂરું ન કર્યું ને, દાદાનો વધાવો થાય લા, બરોબર?
નવ,
અત્યારથી મજા. પૂનમ પછીનો રવિવારની બેઠક હોય ત્યાં સુધીનો ટાઈમ બધાને ઘરમાં સારું રહેવું પડે. પિતૃ હોય તો તમારા ઊભા રહે, જે કંઈ હોય
તેર,
આપશે.
હમ
અગિયાર, અગિયાર, તેર, તેર, સાત.
ત્યારે આપને હું પિતૃનું નામ પડાવું તમારે. હાલો, તેમ પિતૃ ગોતો ને ગોતીને આપી દો તમને.
છે? તમે માતા અઢી જાહેર આપે, બરોબર હોય તો
છે. છે.
છે. આપણી માતા બ્યાણ બનાવે, વધાવો બને, વધાવો મારો છે. તમને મેલડી વધાવો બનાવી દે. પાટલેની ગેલ બરોબર હોય કે આ જે ડોહા કરવા વાળો રહ્યો ને એ રખડે જા, એ ડોહો રખડે. આ જે ડોહો હોય મેલડી પડી ને, હે, એ ડો એ ડોહો રખડે જાવ. એ ડોહા નતા હું તમને પોકવા જ નથી જઈએ. ભલા હમણાં હું કોઈ દી અધૂરું કાર્ય છોડતો જ નથી, બરોબર જ હોય. ભલા હમણાં જો ગામની મેલડી હોય તે ગોતીને લાવતો હોય શાણપણની માઇલ કોઈ, હે, તારી ત્રીજી પેઢીએ ગોતીને દઈ દીધું ને હાથમાં, હે, તમારા ડોવાના ડોવાનું કરેલું હોય પાંચ મેલડી વાયા પડી છે, બરોબર. ભલા માણા નકરો પિતૃ વાય છે ને, એનું મોટું તો ભાઈ ઓલું ન બે હોય. મારો ન્યાય પડ્યો, તારે ક્યાં જવું પડે? તો ભલા મને બોલું નહીં, હું રાજપૂત બેઠો ભલા મને. હાલે મારો વધાવો ઓગણતેરી આજુબાજુ બની જાય લે
એકત્રીસ.
છે ને, તો ભલા મને બોલવું નકમ ત્રીજી પેઢીનું કાઢીને દઉં. સો વરા પહેલાનું થયું ને, હે, સો વરાનું ગોતીને થાકી ગયા છો તમે. તમને કોઈ નહીં ગોતીને આપ્યું, મેં ગોતીને આપી મેળડી, હે, તમારી ત્રીજી ચોથી પેઢીની વાંહે પડી નહીં મેલડી તમને ગોતીને આપી, કોઈની મેલડી એ ગોતીને આપી દીધી ભલા માણા.
ના, થાકી ગયા
હા,
તમે કોઈ
અત્યારે ઉભા રહે, બરોબર. અત્યારે મજા થાય, લો અત્યારે મજા, બરોબર. મહિના હવા મહિનાનો ટાઈમ, તમારા કોઈ પિતૃ હોય તે ઉભા રહે, બરોબર, અને મજા થવી પડે બધા ભાઈઓને.